વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના રિપોર્ટ મુજબ બે હજાર બાવીસમાં ચૌદ લાખ જેટલા કેન્સરના નવા કેસો સામે આવ્યા હતા. પ્રોસ્ટેટ શું છે અને તેનું આપણા બોડીમાં કામ શું હોય છે?
પ્રોસ્ટેટ આપણા શરીરમાં આવેલી એક ગ્રંથિ છે.
પ્રોસ્ટેટનું કેન્સર શું છે અને તેના લક્ષણો કેવા કેવા હોઈ શકે છે?
હાડકાનો દુખાવો થઈ શકે તથા પેશાબની તકલીફો જેવી કે વારે ઘડીએ પેશાબ જવો.
નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. નવેમ્બરનો મંથ છે તે પ્રોસ્ટેટ કેન્સર માટેની અવેરનેસ માટેનો પણ મંથ છે. તો સૌથી પહેલાં તો કેન્સરનું નામ સાંભળીને એટલે લગભગ બધા જ લોકો ડરી જતા હોય છે. આજે આપણે વા- વાત કરવાના છીએ પ્રોસ્ટેટ કેન્સરની. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના રિપોર્ટ મુજબ બે હજાર બાવીસમાં ચૌદ લાખ જેટલા કેન્સરના નવા કેસો સામે આવ્યા હતા. તેમાંથી સાડત્રીસ હજાર કેસો તો ફક્ત ને ફક્ત પ્રોસ્ટેટ કેન્સરના હતા. તો આ પ્રોસ્ટેટ શું છે, પ્રોસ્ટેટના કેન્સરોના કારણો શું છે, આ બધી જ વાત આજે આપણે મોરબીના ડૉક્ટરો પાસેથી જાણવાના છીએ. આજે આપણી સાથે છે ડૉક્ટર માધવ સંતોકી સર, ડૉક્ટર ઋષિ વાંસદડિયા સર અને ડૉક્ટર રવિ કોટેચા સર. આપ સૌ સરનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. અ, સૌથી પહેલો ક્વેશ્ચન મારો ડૉક્ટર રવિ કોટેચા સરને છે કે સૌથી પહેલાં તો સર, આ પ્રોસ્ટેટ શું છે અને તેનું આપણા બોડીમાં કામ શું હોય છે?
પ્રોસ્ટેટ આપણા શરીરમાં આવેલી એક ગ્રંથિ છે, જે પેશાબની થેલીની જસ્ટ નીચે, પેશાબની નળીની સૌપ્રથમ ઉપરના ભાગમાં આજુબાજુ આવેલી ગ્રંથિ છે. એ મુખ્યત્વે શુક્રાણુઓને પોષણ પૂરું પાડવાનું એનું મુખ્ય કામ છે.
પ્રોસ્ટેટનું કેન્સર શું છે અને તેના લક્ષણો કેવા કેવા હોઈ શકે છે?
પ્રોસ્ટેટ જે ગ્રંથિ છે, આઈડિયલી એમાં ત્રણ ભાગમાં વહેંચી શકાય છે. પહેલો ભાગ જે પેશાબની નળીની ફરતે છે, બીજો ભાગ જે વચ્ચેનો ભાગ કહી શકાય અને ત્રીજો ભાગ જે સૌથી ફરતેનું આવરણ છે. સામાન્ય રીતે પ્રોસ્ટેટનું કેન્સર આ જે બહારનો ભાગ છે એમાંથી વધતું કે ઉદ્ભવતું જોવા મળે છે. સામાન્ય રીતે પ્રોસ્ટેટના કેન્સરના કોઈ લક્ષણો હોતા નથી, પણ દર્દીને જો એડવાન્સ કે આગળ પડતા ભાગનું પ્રોસ્ટેટ કેન્સર હોય તો એનો ફેલાવો હાડકામાં થતાં હાડકાનો દુખાવો થઈ શકે તથા પેશાબની તકલીફો જેવી કે વારે ઘડીએ પેશાબ જવો, અટકી અટકીને પેશાબ આવવો, પેશાબની ધાર ચાલુ રાખવા માટે જોર કરવું પડે, રાત્રે એકથી વધારે વાર ઉઠીને જવું, આવા લક્ષણો જોવા મળતા હોય છે. અને સામાન્ય રીતે પ્રોસ્ટેટનું આ કેન્સર છે જે પચાસ વર્ષથી વધારેની ઉંમર હોય એ વ્યક્તિઓમાં વધારે પડતું જોવા મળતું હોય છે. સૌથી વધારે સાઠથી પાંસઠ વર્ષની ઉંમરમાં જોવા મળે છે આ વસ્તુ.
અ, ખૂબ જ સરસ કે કઈ ઉંમરમાં પ્રોસ્ટેટનું કેન્સર થાય છે. તેની સાથેનું સર, પ્રોસ્ટેટના કેન્સર માટેના કયા કયા ટેસ્ટ છે?
પ્રોસ્ટેટ કેન્સર જનરલી કોઈ લક્ષણો વગર જોવા મળતું હોય છે અથવા તો દર્દી એડવાન્સ સ્ટેજમાં જ્યારે આવતું હોય ત્યારે આપણી પાસે આવતું હોય છે કે ભાઈ હાડકાના દુખાવા થાય છે, આજુબાજુમાં પ્રસરી ગયું છે એવી જગ્યાએ. પરંતુ આપણે એને કેવી રીતે નિદાન કરી શકીએ છીએ, એનું ડાયગ્નોસિસ કેવી રીતે કરી શકીએ છીએ, તો મુખ્યત્વે એમાં ત્રણ અલગ અલગ પદ્ધતિઓ આવેલી છે. પહેલું છે તમારે જે તે ડૉક્ટર દ્વારા મળમાર્ગમાં થતી ક્લિનિકલ તપાસ, કે જે ડૉક્ટર પોતે કરતા હોય છે. બીજી વસ્તુ છે લોહીમાં થતી તપાસ, કે જેમાં આપણે સીરમ પીએસએ, કે જે પ્રોસ્ટેટ સ્પેસિફિક એન્ટીજનનું લેવલ આપણે ચકાસી શકીએ છીએ. અને ત્રીજી વસ્તુ છે સોનોગ્રાફી, કે ભાઈ ગુદા મારફતે અથવા તો મળ માર્ગ મારફતે થતી સોનોગ્રાફી, આપણે એના દ્વારા આપણે એનું ગ્રંથિની સાઇઝ શું છે, એમાં કોઈ ગાંઠ આવેલી છે કે નહીં, શું શું ફેરફાર છે એ આપણે જોઈ શકીએ છીએ. અને જો એમાં જરૂર લાગે તો આપણે એ જ જગ્યાએથી આપણે એની બાયોપ્સી કરીને આપણે એનું સચોટ નિદાન કરી શકીએ છીએ.
સરે વાત કરી કે પીએસએ રિપોર્ટ, તો સૌથી પહેલો સર મારે ક્વેશ્ચન છે કે આ પીએસએ રિપોર્ટ એટલે શું છે?
પીએસએ પીએસએ એનું ફૂલ ફોર્મ છે પ્રોસ્ટેટિક સ્પેસિફિક એન્ટીજન. લોહીમાં આ તપાસ કરવામાં આવે છે. આ એક અંતસ્ત્રાવ છે જે પ્રોસ્ટેટ ગ્રંથિ દ્વારા રિલીઝ કરવામાં આવે છે. જનરલી આમનું લોહીમાં લેવલ ચાર નેનોગ્રામ પર એમએલ કરતાં ઓછું હોય છે. પ્રોસ્ટેટ કેન્સર કે પ્રોસ્ટેટની અલગ અલગ બીજી બીમારી, જેમ કે પ્રોસ્ટેટની ગ્રંથિનો સોજો અથવા તો પ્રોસ્ટેટ ગ્રંથિ ઉંમર પ્રમાણે મોટી થવી, એમાં આ અંતઃસ્ત્રાવનું લેવલ વધી જતું હોય છે. અમુક લેવલ કરતાં આ અંતઃસ્ત્રાવનું લેવલ વધી જાય એ એક ઇન્ડિકેશન છે કે પ્રોસ્ટેટ કેન્સર આ વ્યક્તિને હોય છે. Serum P S A level world widely acceptable છે કે એ પ્રોસ્ટેટ કેન્સરના સ્ક્રીનિંગ માટે આપણે યુઝ કરી શકીએ.
આ તો થઈ ગઈ ટેસ્ટની વાત. તો માની લો કે કોઈને પ્રોસ્ટેટ કેન્સર પોઝિટિવ આવ્યું છે, તો આના માટેની ટ્રીટમેન્ટ શું હોઈ શકે છે?
પ્રોસ્ટેટની સારવાર માટે ઓમ તો ચાર ત્રણ કે ચારથી વધારે પદ્ધતિઓ છે. એમાંની પહેલી પદ્ધતિ રેડિકલ પ્રોસ્ટેટેક્ટોમી, કે જેમાં પ્રોસ્ટેટ અને એની આજુબાજુની જે અવયવો છે એને દૂર કરવામાં આવે છે. બીજી પદ્ધતિ કે જેને બાયલેટરલ ઓર્કિડેક્ટોમી કહેવાય છે, કે જેમાં નીચેના ભાગે આવેલી બંને ગોટી કે જેમાંથી જે અંતસ્ત્રાવ આ થવા માટે કારણરૂપ છે એ બંને ગોટીઓને જ રિમૂવ કરવામાં આવે છે. ત્રીજી પદ્ધતિ હોર્મોનલ એબ્લેશન, કે જે શરીરમાં અંતસ્ત્રાવ આ પ્રોસ્ટેટના ગ્રોથ માટે જવાબદાર છે એને દવા આપીને ઓછો કરવામાં આવે છે, જેથી પ્રોસ્ટેટનું કેન્સર આગળ વધતું અટકે. અને ચોથી પદ્ધતિ રેડિયોથેરાપી, કે જેને આપણે શેક કહીએ છીએ. આ પદ્ધતિ ખાસ કરીને કે જે એડવાન્સ સ્ટેજનું કેન્સર છે, કે જેને પ્રોસ્ટેટનું કેન્સર હાડકામાં ફેલાઈ ગયેલું છે, એ દર્દીને જનરલી હાડકાનો દુખાવો એ બધું વધારે પડતું થતું હોય છે, તો એમની ક્વોલિટી ઓફ લાઈફ, જીવનશૈલી સુધારવા માટે આ રેડિયોથેરાપી આપવામાં આવતી હોય છે, કે જેનાથી એ સારી રીતે જીવનશૈલી જીવી શકે અને હાડકાના દર્દ એ બધામાંથી રાહત મેળવી શકે. આ બધી વસ્તુઓ ડૉક્ટર આ બધી પદ્ધતિ છે જે એ દર્દીના જે તપાસ કરેલી છે એના કેન્સરના સ્ટેજિંગ પ્રમાણે કોઈ એક પદ્ધતિ અથવા એકથી વધારે પદ્ધતિનું કોમ્બિનેશન કરીને ડૉક્ટરો સારવાર કરતા હોય છે.
ખૂબ જ સરસ ઇન્ફોર્મેશન બધા સરે આપી. તો સર, તમે આજના દિવસે મોરબીના લોકોને શું મેસેજ આપવા માંગશો?
નવેમ્બર મંથ એટલે કે પ્રોસ્ટેટ કેન્સર અવેરનેસ મંથ તરીકે આપણે જે ઓળખીએ છીએ, જેના ભાગરૂપે આપણે અત્યારે અહીંયા ભેગા થયા છીએ માર્ગદર્શન આપવા માટે, તો હું એટલી જ વસ્તુ કહીશ કે જેમ આપણે આગળ બધી ચર્ચા કરી અને માહિતી આપી કે પ્રોસ્ટેટ કેન્સર છે જે ઉંમરની સાથે જોવા મળતું એક કેન્સર છે, વધતી ઉંમર સાથે, તથા મોટા ભાગે કોઈ લક્ષણો નથી હોતા એ કેન્સરના, જેના લીધે દર્દી એડવાન્સ સ્ટેજમાં ડૉક્ટર પાસે અથવા તો પ્રેઝન્ટ કરતું હોય છે. તો આપણે એને કેવી રીતે અટકાવી શકીએ, એના સાવચેતી રૂપે આપણે શું પગલાં લઈ શકીએ? તો જેમ અમારે ટર્મિનોલોજી છે કે ભાઈ સ્ક્રીનિંગ ટર્મિનોલોજી, કે પ્રોસ્ટેટ કોઈ બી કેન્સર માટે સ્ક્રીનિંગ કઈ રીતે કરી શકીએ, તો પ્રોસ્ટેટ કેન્સર માટે સૌથી સારું અને એક્સેપ્ટેબલ સ્ક્રીનિંગ છે સીરમ પીએસએ લેવલ, જે આપણે આગળ વાત કરી કે ભાઈ પ્રોસ્ટેટ સ્પેસિફિક એન્ટીજનનું બ્લડમાં લેવલ ચકાસીએ અને એક એજ પછી કે જેમ કે પચાસ વર્ષ પછી રેગ્યુલર યરલી અથવા તો દર બે વર્ષે આપણે એનું લોહીનું પ્રમાણ ચકાસવું જોઈએ તથા ડૉક્ટરની સલાહ પ્રમાણે જરૂર પડે તો સોનોગ્રાફીની મદદ લેવી જોઈએ. અને જો ફેમિલી હિસ્ટ્રી હોય છે જેવા દર્દીઓને કે ભાઈ એમના પિતામાં અથવા તો ભાઈમાં કોઈનામાં કેન્સરની હિસ્ટ્રી છે પ્રોસ્ટેટ કેન્સરની, તો એમને ફ્રિકવન્ટલી છ મહિના અથવા તો દર વર્ષે આ તપાસ લેવી જોઈએ, જેનાથી આપણે પ્રોસ્ટેટ કેન્સરથી આપણે સારી રીતે સારવાર મેળવી શકીએ તથા તેના કોમ્પ્લિકેશનથી આપણે બચી શકીએ.
I hope કે તમને લોકોને પણ પ્રોસ્ટેટ કેન્સરની બધી જ ઇન્ફોર્મેશન મળી ગઈ હશે. આપ સર આપ સૌ સરનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે લોકો આજે મોરબી અપડેટમાં આવી અને આટલી સરસ મજાની ઇન્ફોર્મેશન આપી. Thank you so much, sir. તેની સાથે આગળ ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.